પીપોદરા પલાસ ફળિયાથી જરી ફળિયા હનુમાન મંદિરે જતા રોડ રસ્તામાં ઠેર ઠેર ખાડા, કાંકરા, ગ્રામ લોકો ભારે પરેશાન. આ હલકી કક્ષાના રોડનો આજે અમારી ચેનલ દ્વારા કરાયો છે પહેલો પર્દાફાશ. ધાનપુર તાલુકાના પીપોદરા પલાસ ફળિયાથી જરી ફળિયા હનુમાન મંદિરે દર્શન કરવા જતો રસ્તો પાંચ વર્ષ પહેલા નવો બનાવવામાં આવ્યો. આ રસ્તામાં હલકી કક્ષાની મેટલ અને હલકી ગુણવત્તાનો ડામર કોન્ટ્રાક્ટરે વાપર્યો, જે કારણે ઠેર ઠેર કપચી મેટલના પથ્થર ઉખડી રોડ પર જોવા મળી રહ્યા છે. હલકી કક્ષાના રોડ બનાવી કોન્ટ્રાક્ટરે કર્યો લાખો રૂપિયાનો ગોલમાલ ગોટાળો. ગામડામાં અને ફળિયામાં જોડતા રસ્તા પર સરકાર દ્વારા કડક હાથે રોડ રસ્તાના કામોની તપાસ કરવામાં આવે તો રોડ રસ્તામાં હલકી કક્ષાની ગુણવત્તાવાળો ડામર વાપરવાથી એક જ વર્ષમાં અને ચોમાસામાં રોડ ઠેર ઠેર ધોવાણ થતાં રોડ કોન્ટ્રાક્ટર દ્વારા તેની જાળવણી આજ દિન સુધી કરવામાં નહીં આવતા પીપોદરા ગ્રામ પંચાયતના લોકોને બીજા ગામથી આવતા સગા સંબંધીઓને આ રસ્તા પર પસાર થવામાં ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે શું ધાનપુર તાલુકાનું વહીવટીતંત્ર ચોમાસા પહેલા આ રોડ રસ્તાની રિપેરિંગની કામગીરી કરવામાં આવશે કે કેમ? પીપોદરા ગામે જૂના રોડ રસ્તામાં હલકી કક્ષાનું મટીરિયલ્સ વાપરવાથી રોડ રસ્તો એક જ વરસાદમાં તૂટી ગયો છે. ત્યારે આ રોડ રસ્તો બનાવનાર કોન્ટ્રાક્ટર સામે કેમ પગલાં ભરવામાં આવતા નથી? શું ગામડામાં લાખોનો નહીં કરોડોનો ભ્રષ્ટાચાર રોડ રસ્તાના કામોમાં થઈ ગયો તેવું હાલ લોકો જણાવી રહ્યા. માથાભારે દબંગ નેતાઓના બીકના કારણે અહીંના સ્થાનિકો નિવેદન આપવાનું ટાળી રહ્યા છે. આગામી પાંચ તારીખે આવેલ અતિ ભારે પવન વાવાઝોડામાં રોડ રસ્તા પર ઝાડી ઝાંખરાઓ પડી ગયા, તેની સાફ સફાઈની કામગીરી હાલ રોડ ખાતાના વહીવટી તંત્રે કરવામાં નહીં આવતા ઘણી જગ્યાએ રોડ પર ઝાડોના ઝૂમ રસ્તા પર આવી પડેલા જોઈ રહ્યા છો. રોડ પર ઘણી જગ્યાએ વળાંકમાં ગાંડા કાટાળા બાવળના ઝાડના ઝૂમથી વાહન ચાલકો, ગ્રામજનો, સગાવાલા ગામમાં પસાર થતા ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ક્યાં ગયું ધાનપુર તાલુકાનું રોડ ખાતાનું વહીવટી તંત્ર? કેમ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવતી નથી? શું વહીવટી તંત્ર કેમ નિષ્ફળ ગયું છે? રોડ રસ્તાની જાળવણી માટે હાલ રોડ પર ચાલતા લોકો, વાહન ચાલકો, મુસાફરો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. તેનો જવાબદાર કોણ? રોડ ખાતાનો ટેક્સ ભરતી જનતાનો આ અહેવાલ આવતા અધિકારીઓ સફાળું વહીવટી તંત્ર જાગશે કે નહીં અને આ કામગીરી હાથ ધરવામાં આવશે કે નહીં તેનો અહેવાલ આવતીકાલે ફરી પ્રસિદ્ધ કરવામાં આવશે. રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા, ધાનપુર.